આ સીઝનમાં મોટા અને સ્વચ્છ બટેટા જોઈએ છે. યોગ્ય સમયે યોગ્ય પોષણ આપો. આ છે એક સરળ Stage-wise પોષણ પ્લાન, વધુ ઉપજ અને ઉત્તમ ગુણવત્તા માટે. 30થી 35 દિવસમાં મૂળોની મજબૂતી અને વનસ્પતિ વૃદ્ધિ પર ધ્યાન આપો. Calcium Nitrate 5 kg પ્રતિ એકર આપો, જે કોષ મજબૂત કરે અને સ્ટ્રેસ ઘટાડે છે. 45થી 60 દિવસ વચ્ચે ફોસ્ફરસ અને પોટાશ વધારે જરૂરિયાત હોય છે. 12-61-0 અથવા 0-52-34 5 કિલો પ્રતિ એકર આપો, જેથી ટ્યુબર સેટિંગ વધુ સારું થાય છે અને વૃદ્ધિ એકસરખી રહે છે. 60થી 75 દિવસમાં બટેટાની સાઇઝ બિલ્ડ થતી હોય છે. 13-0-45 5 કિલો પ્રતિ એકર આપો, જે સ્ટાર્ચ મૂવમેન્ટ વધારશે અને વજનમાં વધારો કરશે. 75થી 90 દિવસમાં પાકની ક્વોલિટી અને સ્કિન ફિનિશ સૌથી મહત્ત્વની છે. 0-0-50 5 કિલો પ્રતિ એકર આપો, જે સ્કિન મજબૂત, ચમકદાર અને સ્ટોરેજ લાઈફ વધારશે. આ Stage-wise પોષણ પ્લાન અનુસરો, મોટા બટેટા, ઉત્તમ ગુણવત્તા અને વધુ નફા માટે. આજનું સ્માર્ટ પોષણ, કાલની સ્માર્ટ ઉપજ.